શ્રી દિગંબર જૈન સમાજ અલગાપુરી વડોદરા શ્રી એક હજાર આઠ ચિંતામણી પાશ્વનાથ દિગંબર જૈન મંદિર તથા નવગ્રહ જુનાલય દ્વારા પરમપૂજ શ્રી એકસો પાંચ માતાજી નો પચીસમો દીક્ષા જયંતી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો જે સંદર્ભે અગ્રણીઓ દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે પચીસમી એપ્રિલના રોજ પચીસ વર્ષ પહેલાં આચાર્ય ગુરુદેવ ભરત સાગરજી મહારાજના હસ્તે દિવ્યમતી માતાજી જેમની સંસારી નામ છે તેમણે પાદરા મુકામે દીક્ષા ગ્રહણ કરી અને આજે એમનો પચીસમો દીક્ષા જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે જેનો આશ્રય

દ્વારા માતાજીને બિરાજમાન કરી એક બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું પચીસ બાળકો પોતાના જીવનમાં કાયમી સંયમ લેશે તેવી દીક્ષા લીધી હતી સમસ્ત જીવ સમસ્ત જગત જ્યારે અત્યારે અહિંસાને બદલે હિંસામાં લપેટાઈ રહ્યો છે ત્યારે આપણે સૌ અહિંસાનું પાલન કરી દરેકનો આત્મા પરમાત્મા સમાન છે તેવી ભાવનાથી દરેકને આવું મનોબળ પૂરું પાડે તે માટે દીક્ષા જયંતી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી પચીસમી એપ્રિલ આજના દિવસે પચીસ વર્ષ પહેલા આચાર્ય ગુરુદેવ ભરત સાગરજી મહારાજના હસ્તે દિવ્યમતી માતાજી જેનું સંસારી નામ છે તેમને પાદરા મુકામે દીક્ષા ગ્રહણ કરી અને આજે એમનો પચીસમો દીક્ષા જયંતિ મહામહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ એની પાછળનો આશય સંયમના પથ પર ચાલવું એ આત્માને ઓળખવાનું છે આત્મામાંથી પરમાત્મા થવાની પ્રક્રિયા છે અને એમાં દરેક વ્યક્તિ જોડાય એમાં દરેકને મોટિવેશન મળે એ આશયથી આ પચીસ દીક્ષા મહામોત્સવ ઉજવી રહ્યા છે એમાં સૌપ્રથમ સવારે માતાજી સાથે પચીસ વર્ષના કારણે પચીસ અખંડ સૌભાગ્યવતી નારીઓ દ્વારા નારીઓ દ્વારા શોભાયાત્રા કરવામાં આવી ત્યારબાદ માતાજીને પાંચ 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 પ્રક્ષાલન દ્વારા બિરાજમાન કરી એક બુકનું વિમોચન કરવામાં આવ્યું હવે પચીસ બાળકો દ્વારા પોતાના જીવનમાં કાયમી સંયમ લેશે એવી જાતનું સંયમ માટે પ્રતિજ્ઞા લેશે માતાજીને જે પચીસ વર્ષ ચાતુર્માસ કર્યો ત્યાં પચીસે પચીસ વર્ષમાં લોકોને બોલાવી એમના ત્યાંથી અને માતાજી આશીર્વાદ આપ્યા અને અનુમોદના કર્યા સંયમ દિવસની ત્યારબાદ માતાજીનું ગુણાનુવાદ કરવામાં આવશે માતાજીના આશીર્વાદ કરવા લેવામાં આવશે અને એમ કરીને સમસ્ત જીવ સમસ્ત જગત જ્યારે અત્યારે અહિંસાને બદલે હિંસામાં આપણે લપટાઈ રહ્યા છે એકબીજાના વેર પુષ્કળ રહે છે તેવા સમયે આપણે સૌ અહિંસાનું પાલન કરી ભાતૃભાવ અને દરેકનો આત્મા એ મારા આત્મા સમાન છે તેવી ભાવનાથી અને દરેકને મનોબળ થાય એવી ભાવનાથી આ મહામોત્સવ દીક્ષા જયેશ ઉજવી રહ્યા છે